Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું ખીરની રેસીપી. આ રેસીપી નવરાત્રિમાં પ્રસાદ તરીકે ધરાવવામાં આવે છે અને પરંપરાગત રીતે દરેકના ઘરે અલગ અલગ પ્રસાદ બનાવે છે. તો તમારા ઘરે કયો પ્રસાદ બને છે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુ વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા એક બાઉલ લીધો છે, એમાં એક વાટકી જેટલા સાદા ચોખા એડ કર્યા છે. તમે ચાહો તો બાસમતી પણ લઈ શકો છો અને સાથે જ એક ચમચી જેટલું ઘી એડ કરીને મિક્સ કરી લેવાનું છે. તો એકદમ આ રીતે આપણે ઘીમાં ચોખાને મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે ચોખા સરખી રીતે મિક્સ થઈ ગયા છે. એકદમ આ રીતે આપણે મિક્સ કરી લઈશું અને હવે આપણે એને સાઈડ પર મૂકી લેવાના છે. તો સાથે જ મેં અહીંયા દૂધ લીધું છે, 750 ml જેટલું દૂધ લીધું છે. તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. હવે આપણે દૂધને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. દૂધને હલાવતા રહેવાનું છે જેથી એ ચોંટી ન જાય. તો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે દૂધ ગરમ થઈ રહ્યું છે. દૂધનો એક ઉભરો આવવા માંડે ત્યાં સુધી આપણે એને ગરમ થવા દઈશું. તો દૂધનો એક ઉભરો આવી ગયો છે. તમે જોઈ શકો છો કે દૂધ હવે ઉકળવા માંડ્યું છે. તો હવે આપણે જે ચોખા તૈયાર કર્યા હતા એને હવે આપણે એડ કરી લેવાના છે. બધા ચોખા એડ કરી લેવાના છે અને દૂધમાં એને થવા દેવાના છે. તો એકદમ આ રીતે આપણે બધા જ ચોખા મિક્સ કરી લઈશું અને એને સતત હલાવતા રહેવાનું છે, દૂધ નીચે ચોંટી ના જાય. અને આ સમયે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે બધા જ ચોખા ઓલમોસ્ટ એડ થઈ ગયા છે. તો એકવાર એને મિક્સ કરી લઈશું. તો હવે આપણે ચોખાને કૂક થવા દેવાના છે, એટલે હવે આપણે થોડી વાર એને ઢાંકીને થવા દેવાનું છે. તો હવે આપણે એને ઢાંકી દઈશું અને 3થી 4 મિનિટ સુધી એને આપણે કૂક થવા દેવાનું છે. તમને લાગે તો વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું છે. તમે જોઈ શકો છો કે દૂધ ઉકળી રહ્યું છે અને આપણા ચોખા અચકચરા બફાઈ ગયા છે. હજુ આપણે થોડી વાર માટે થવા દઈશું. ચોખા પરફેક્ટલી બફાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે ચોખા પણ હવે ઓલમોસ્ટ બફાઈ જ ગયા છે. તો ચોખા ઓલમોસ્ટ આપણા બફાઈ ગયા છે. તો હવે આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે તે એડ કરી લઈશું. તમને લાગે તો લિક્વિડ ટાઈપ તમારે કરવી હોય તો વધારે દૂધ એડ કરી શકો છો.
તો હવે આપણે માવો એડ કરવાનો છે. 3થી 4 ચમચી જેટલો મેં મારો માવો લીધો છે. માવાથી પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે માવો એડ કરવાથી ખૂબ જ સરસ લાગશે. તો મેં અહીંયા 3થી 4 ચમચી જેટલો માવો એડ કરી લીધો છે અને સાથે જ કેસર લીધું છે, જે દૂધમાં મેં તૈયાર કરીને રાખ્યું હતું, એને પણ આપણે એડ કરી લેવાનું છે. તો અહીંયા મિક્સ થઈ ગયો છે માવો અને હવે આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તો મેં અહીંયા 1 ચમચી જેટલી ચારોળી લીધી છે, તમે ચાહો તો સ્કીપ કરી શકો છો, તમે ન ખાતા હોય તો. અને ડ્રાયફ્રૂટ્સમાં મેં કાજુ, બદામ અને અખરોટ લીધા છે. તમને જે ભાવતા હોય એ તમે લઈ શકો છો. તો હવે આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરી લેવાના છે. તો અહીંયા ડ્રાયફ્રૂટ્સ એડ થઈ ગયા છે. તો હવે આપણે ફરીથી એને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ ખીર આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ખીરની અંદર ઇલાયચી પાવડર એડ કરી લઈશું. તો અડધી ચમચી જેટલો મેં ઇલાયચી પાવડર લીધો છે અને સાથે જ ખાંડ પણ એડ કરી લેવાની છે. તો મેં અહીંયા અડધી વાડકી જેટલી ખાંડ લીધી છે, એટલે કે 50 ગ્રામ જેટલી ખાંડ લેવાની છે, વધારે નહીં. તમે ચાહો તો વધારે લઈ શકો છો. તો તૈયાર થઈ ગઈ છે ખીર આપણી. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને સાથે જ એમાં અડધી ચમચી જેટલું ઘી એડ કરી લેવાનું છે. ઘી એડ કરીને આપણે એને મિક્સ કરી લઈશું એક વખત. તો તૈયાર છે આપણી ખીર. હવે આપણે એને ગરમ ગરમ સર્વ કરીશું. તો સર્વ કરવા માટે મેં અહીંયા કાચના 2 બાઉલ લીધા છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે અને તમને લિક્વિડ રાખવું હોય તો તમે દૂધ વધારે રાખી શકો છો. અમારા ઘરે આ રીતની જ ખીર બનાવવામાં આવે છે. તમારા ઘરે ખીર કઈ રીતના બને છે, પ્રસાદ કઈ રીતે બનાવો છો, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હવે આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી લઈશું, તો જેનાથી લુક ખૂબ જ સરસ આવશે અને ખૂબ જ સરસ લાગશે. તો આ મારી સ્પેશિયલ ફેવરેટ છે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો તૈયાર છે આપણો નવરાત્રિનો સ્પેશિયલ પ્રસાદ એટલે કે ખીરની રેસીપી. આ રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો લુકમાં પણ ખૂબ જ સરસ અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બની છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને દરેક વ્યક્તિને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. ફરી મળીશું નવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને ગુડ બાય.